ભરૂચા ક્લબમાંથી ક્રિકેટ પ્રેક્ટિસ પૂર્ણ કરી ઈ બાઇક ઉપર જઈ રહેલા યુવકને જવેલ્સ સર્કલ પાસે ટ્રકે અડફેટે લેતા ઈજા. લીલા સર્કલ વિસ્તારમાં રહેતા યુવક નંદીશભાઈ મણિયાર ભરૂચા ક્લબ ખાતે ક્રિકેટ મેચની પ્રેક્ટિસ પૂર્ણ કરી ઘરે પરત જઈ રહ્યા હતા, ત્યારે તેમના ઈ બાઇકને જવેલ્સ સર્કલ પાસે ટ્રક અડફેટે લેતા યુવકભાઈને ઈજા થતાં તેમને બીમ્સ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.